જય શ્રી કૃષ્ણ. ગણપતિના બે કીર્તન છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મંજીરા મારા ગજાનન બોલે, મંજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. એવી રૂડી ધૂન મચાવો કે હાલો હાલો ગણપતિની ધૂનમાં, એવી રૂડી ધૂન મચાવો કે હાલો હાલો ગણપતિની ધૂનમાં. મંજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. નારદજી આવ્યા રે વીણ વગાડતા, નારદજી આવ્યા રે વીણા વગાડતા, સાથે સર્વ દેવને લાવ્યા હાલો હાલો ગણપતિની ધૂનમાં, સાથે સર્વ દેવને લાવ્યા હાલો હાલો ગણપતિની ધૂનમાં. મજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. બ્રહ્માજી રૂડા ઢોલક વગાડે, બ્રહ્માજી રૂડા ઢોલક વગાડે, નાચે છે બ્રહ્મલોક આખું કે હાલો હાલો ગણપતિની ધૂનમાં, નાચે છે બ્રહ્મલોક આખું કે હાલો હાલો ગણપતિની ધૂનમાં. મજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. ભોળાનાથ રૂડું ડમરું વગાડે, ભોળાનાથ રૂડું ડમરું વગાડે, નાચે છે ગણલોક આખું કે હાલો હાલો ગણપતિની ધૂનમાં, નાચે છે ગણલોક આખું કે હાલો હાલો ગણપતિની ધૂનમાં. મજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. કાનુડો આવી રૂડી વાછડી વગાડે, કાનુડો આવે રૂડી વાછડી વગાડે, સાથે છે ગોપ ગોવાળો કે હાલો હાલો ગણપતિની ધૂનમાં, સાથે છે ગોપ ગોવાળો કે હાલો હાલો ગણપતિની ધૂનમાં. મજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. સત્સંગી કે વાલો નાચ નચાવે, સત્સંગી કે વાલો નાચને નચાવે, 14 બ્રહ્મણિયા છે ગાજિયા રે હાલો હાલો ગણપતિની ધૂનમાં, 14 બ્રહ્માણિયા જે ગાજિયા રે હાલો હાલો ગણપતિની ધૂનમાં મંજીરા મારા ગજાનન બોલે, કરતાલ મારી ગણપતિ બોલે. જય શ્રી કૃષ્ણ. બીજું કીર્તન છે, તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. હું તો કંકુ ચોખા લાવી, હું તો અબીલ ગુલાલ લાવી, એની સોળો રે ઉડે રે, જય જય ગજાનંદ. એની ચોળો રે ઉડે રે, જય જય ગજાનંદ. હું તો દૂર વારે લાવી, હું તો જાસૂદ ફૂલ લાવી, હું તો દૂર વારે લાવી, હું તો જાસૂદ ફૂલ લાવી, તેના હારલા પહેરાવું રે, જય જય ગજાનંદ. તેના હારલા પહેરાવું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. હું તો સુરમા લાડુ લાવી, હું તો સુરમા લાડુ લાવી, સાથે મીઠા મોદક લાવી, સાથે મીઠા મોદક લાવી, તેની સામગ્રી ધરાવું રે, જય જય ગજાનંદ. તેની સામગ્રી ધરાવું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. હું તો નોતરું દેવા આવી, હું તો નોતરું દેવા આવી, સાથે નિમંત્રણ આપું, સાથે નિમંત્રણ આપું, આવો મૂસકની સવારી રે, જય જય ગજાનંદ. આવો મૂસકની સવારી રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. સાથે રીધિ સીધી લાવો, સાથે લાભ શુભને લાવો, સાથે રીધિ સીધી લાવો, સાથે લાભ શુભને લાવો, હું તો ચોખલીએ વધાવું રે, જય જય ગજાનંદ. હું તો ચોખલીએ વધાવું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. પિતા શિવજી દુલારા, પિતા શિવજીના દુલારા, બેની ઓખાબાઈના વીરા, બેની ઓખાબાઈના વીરા, સ્વામી કાર્તિકના વીરા રે, જય જય ગજાનંદ. સ્વામી કાર્તિકના વીરા, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. પાટે પ્રેમથી પધરાવું, પાલે ચંદન લગાવું, પાટે પ્રેમથી પધરાવું, પાલે ચંદન તિલક લગાવું, હું તો આરતી ઉતારું રે, જય જય ગજાનંદ. હું તો આરતી ઉતારું રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના જાયા રે, જય જય ગજાનંદ. તારા નામની બલહારી હું તો જાઉં વારી વારી, તારા નામની બલહારી હું તો જાઉં વારી વારી. સત્સંગ મંડળ ગુણના ગાય રે, જય જય ગજાનંદ. સત્સંગ મંડળ ગુણના ગાય રે, જય જય ગજાનંદ. તમને હિંડોળે ઝુલાવું રે, જય જય ગજાનંદ. માતા પાર્વતીના પ્યારા રે, જય જય ગજાનંદ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.